નમસ્કાર મિત્રો, welcome છે અમારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે એક નવો જ ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે શિક્ષક અભિયોગ્યતા કસોટી. મિત્રો, એમાં જો વાત કરીએ તો કેળવણીને લગતા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલો છે, તેમજ વર્ગ વ્યવહારને લગતા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. એના સિવાયની જો વાત કરીએ તો એમસીક્યુએસ પ્રશ્નો પણ આપેલા છે. તો મિત્રો, આ વિડીયોને તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ આ વિડીયો ખૂબ ઉપયોગી બની શકે. ટેટ અને ટાટની તૈયારી કરતા મિત્રો માટે ખાસ આ વિડીયો ખૂબ ઉપયોગી બની શકે છે. તો મિત્રો, ફટાફટ લિંકને શેર કરી દો. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. તો હવે જોઈએ માર્ક્સવાદ. માર્ક્સવાદની ઉત્પત્તિ રશિયામાં થઈ હતી, જેના પ્રણેતા કાર્લ માર્ક્સ હતા. મિત્રો, પ્રશ્ન બની શકે છે, ખાસ ધ્યાન આપજો. માર્ક્સવાદની ઉત્પત્તિ ક્યાં થઈ હતી? રશિયામાં. તેના પ્રણેતા કોણ હતા? કાર્લ માર્ક્સ, જેમણે દાસ કેપિટલ ગ્રંથની રચના કરી હતી. કાર્લ માર્ક્સે કયા ગ્રંથની રચના કરી હતી? તો કાર્લ માર્ક્સે દાસ કેપિટલ ગ્રંથની રચના કરી હતી. તેમણે માર્ક્સવાદની ઉત્પત્તિ કરી હતી, જેમાં સામ્યવાદી વિચારધારા પર પોતાના વિચાર રજૂ કર્યા હતા. કાર્લ માર્ક્સે કઈ વિચારધારા પર પોતાના વિચાર રજૂ કર્યા હતા? મિત્રો, પ્રશ્ન બની શકે છે, ધ્યાન આપજો ખાસ. તો કાર્લ માર્ક્સે સામ્યવાદી વિચારધારા પર પોતાના વિચાર રજૂ કર્યા હતા. આથી દાસ કેપિટલને સામ્યવાદનું બાઇબલ કહે છે. મિત્રો, પ્રશ્ન બની શકે છે, દાસ કેપિટલને સામ્યવાદનું બાઇબલ શાના માટે કહે છે? તો સામ્યવાદી વિચારધારા પર પોતાના વિચારો રજૂ કર્યા હતા એટલા માટે દાસ કેપિટલને સામ્યવાદનું બાઇબલ તરીકે ઓળખવામાં આવે છે. આ ગ્રંથની વિચારધારા દરેક કાર્ય, વસ્તુ અને વ્યક્તિ પર શંકા કરો હતી.
દાસ કેપિટલ જે ગ્રંથ છે એની વિચારધારા શું હતી? તો દરેક કાર્ય, વસ્તુ અને વ્યક્તિ પર શંકા કરો, એ એની વિચારધારા હતી. પ્રશ્ન બની શકે છે મિત્રો, ખાસ ધ્યાન આપજો. માર્ક્સવાદ મુજબ સંસારની અંતિમ સત્તા આધ્યાત્મિક નથી, ભૌતિક છે. શું વાત કરી છે મિત્રો? નજર દોરજો. માર્ક્સવાદ મુજબ સંસારની અંતિમ સત્તા આધ્યાત્મિક નથી, ભૌતિક છે. એટલે કે ધાર્મિક શિક્ષણમાં તેમજ ઈશ્વરના અસ્તિત્વ પર શંકા હતી. ધાર્મિક શિક્ષણમાં તેમજ ઈશ્વરના અસ્તિત્વ પર શંકા હતી માર્ક્સવાદ મુજબ. માર્ક્સવાદ મુજબ શિક્ષણ ઉપરનું રોકાણ સર્વોત્તમ માનવામાં આવતું હતું, જે દેશમાં આર્થિક અને સામાજિક બદલાવનું માધ્યમ હતું. હવે જોઈએ મિત્રો, માર્ક્સવાદી ચિંતકો કોણ કોણ હતા? માર્ક્સવાદી ચિંતકોમાં કાર્લ માર્ક્સનું નામ મોખરે છે. મિત્રો, માર્ક્સવાદી ચિંતકોમાં જો વાત કરીએ તો કોનું નામ મોખરે છે? તો કાર્લ માર્ક્સ. પરીક્ષામાં પ્રશ્ન બની શકે મિત્રો, ખાસ ધ્યાન આપજો. તેમના પછી લેનિને માર્ક્સવાદનું સુકાન સંભાળ્યું હતું. માર્ક્સવાદી ચિંતકોમાં વાત કરીએ તો કાર્લ માર્ક્સ એ મોખરે છે. તેમના પછી જે જવાબદારી હોય એ સંભાળનાર હોય તો લેનિન હતા. મિત્રો, ખ્યાલ આવી ગયો છે. હવે જોઈએ માર્ક્સવાદની વિશેષતા. તો પ્રથમ વિશેષતા છે, માર્ક્સવાદ સંપૂર્ણ દેશમાં એક સમાન શિક્ષણ માળખાની હિમાયત કરે છે. માર્ક્સવાદ શાની હિમાયત કરે છે મિત્રો? સંપૂર્ણ દેશમાં એટલે કે આખા દેશમાં એક સમાન શિક્ષણ માળખાની હિમાયત કરે છે, એટલે કે એક સમાન શિક્ષણ હોવું જોઈએ. માર્ક્સવાદ મફત શિક્ષણને અનુમોદન આપે છે. માર્ક્સવાદ મફત શિક્ષણને અનુમોદન એટલે કે ટેકો આપે છે. માર્ક્સવાદે સાર્વત્રિક, સમાન અને ફરજિયાત શિક્ષણને પોતાની યોજનાનો ભાગ બનાવ્યો હતો. માર્ક્સવાદે સાર્વત્રિક, સમાન અને ફરજિયાત શિક્ષણને પોતાની યોજનાનો ભાગ બનાવ્યો હતો. પ્રશ્ન મિત્રો બની શકે છે, ધ્યાન આપજો ખાસ. માર્ક્સવાદે બૌદ્ધિક, શારીરિક, પોલિટેકનિક પ્રશિક્ષણ પર ભાર મૂક્યો હતો. પ્રશ્ન મિત્રો બની શકે છે કે માર્ક્સવાદે કયા શિક્ષણ પર ભાર મૂક્યો હતો? બૌદ્ધિક, શારીરિક, પોલિટેકનિક પ્રશિક્ષણ પર ભાર મૂક્યો હતો.
માર્ક્સવાદ શિક્ષણ સંસ્થા પર રાજ્યનો પૂર્ણ અધિકાર હોવો જોઈએ તેવો મત ધરાવે છે. પ્રશ્ન મિત્રો બની શકે છે કે માર્ક્સવાદ શિક્ષણ સંસ્થા પર કેવો મત ધરાવે છે? તો આપણો જવાબ શું હોવો જોઈએ કે માર્ક્સવાદ શિક્ષણ સંસ્થા પર રાજ્યનો પૂર્ણ અધિકાર રાજ્યનો પૂર્ણ અધિકાર હોવો જોઈએ તેવો મત માર્ક્સવાદ ધરાવે છે. તેઓ સ્વનિર્ભર સંસ્થાની સંકલ્પના સ્વીકારતા નથી. માર્ક્સવાદ સ્વનિર્ભર એટલે કે પોતાના પર નિર્ભર રહે એવી કોઈ સંસ્થાની સંકલ્પના સ્વીકારવા તૈયાર નથી. તેમના મતે ઉત્પાદનના બધા સાધનો પર રાજ્યનો પૂર્ણ અધિકાર હોવો જોઈએ. માર્ક્સવાદના મતે ઉત્પાદનના બધા સાધનો છે તેના પર રાજ્યનો પૂરેપૂરો અધિકાર હોવો જોઈએ એવો તેમનો મત છે. ખ્યાલ આવી ગયો છે મિત્રો? હવે જઈએ આગળ. ચલો મિત્રો, એકવાર આપણે નજર ફેરવી લઈએ જેથી કરીને પરીક્ષામાં કોઈ તકલીફ ઊભી ન થાય. માર્ક્સવાદ સંપૂર્ણ દેશમાં એક સમાન શિક્ષણ માળખાની હિમાયત કરે છે. માર્ક્સવાદ મફત શિક્ષણને અનુમોદન આપે છે. માર્ક્સવાદે સાર્વત્રિક સમાન અને ફરજિયાત શિક્ષણને પોતાની યોજનાનો ભાગ બનાવ્યો હતો. માર્ક્સવાદે બૌદ્ધિક, શારીરિક, પોલિટેકનિક પ્રશિક્ષણ પર ભાર મૂક્યો હતો. માર્ક્સવાદ શિક્ષણ સંસ્થા પર રાજ્યનો પૂર્ણ અધિકાર હોવો જોઈએ તેવો મત ધરાવે છે. તેઓ સ્વનિર્ભર સંસ્થાની સંકલ્પના સ્વીકારતા નથી. તેમના મતે ઉત્પાદનના બધા સાધનો પર રાજ્યનો પૂર્ણ અધિકાર હોવો જોઈએ. જોઈએ મિત્રો હવે આગળ. માર્ક્સવાદ અનુસાર શિક્ષણના હેતુઓ. માર્ક્સવાદ અનુસાર શિક્ષણના હેતુઓ: શ્રમ પ્રધાન સમાજની રચના કરવી, શ્રમ પ્રધાન સમાજની રચના કરવી, સામ્યવાદ પ્રત્યે નિષ્ઠા ઉત્પન્ન કરવી, સામ્યવાદ પ્રત્યે નિષ્ઠા ઉત્પન્ન કરવી, ભૌતિકવાદી દ્રષ્ટિકોણ અપનાવવો, ચારિત્ર્યનો વિકાસ કરવો. મિત્રો, માર્ક્સવાદ અનુસાર શિક્ષણના હેતુઓ આ પ્રમાણે છે. ફરીથી આપણે એકવાર નજર કરી લઈએ. શ્રમ પ્રધાન સમાજની રચના કરવી, સામ્યવાદ પ્રત્યે નિષ્ઠા ઉત્પન્ન કરવી, ભૌતિકવાદી દ્રષ્ટિકોણ અપનાવવો, ચારિત્ર્યનો વિકાસ કરવો. માર્ક્સવાદ અને અભ્યાસક્રમ. મિત્રો ધ્યાન આપજો ખાસ, માર્ક્સવાદ અને અભ્યાસક્રમ. માર્ક્સવાદે દરેક ધોરણના અભ્યાસક્રમમાં શ્રમના મહિમા પર ભાર મૂક્યો છે. પ્રશ્નો મિત્રો બની શકે, માર્ક્સવાદે દરેક ધોરણના અભ્યાસક્રમમાં શાના પર ભાર મૂક્યો છે? તો શ્રમના મહિમા પર. કયા વાદે? તો માર્ક્સવાદે. માર્ક્સવાદ શ્રમનો મહિમા.
તેમના મતે શિક્ષણના કેન્દ્રમાં સઉકા એટલે કે સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય, સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય વિષય હોવો જોઈએ. માર્ક્સવાદના શિક્ષણના કેન્દ્રમાં વાત કરી છે મિત્રો, સઉકા ટૂંકમાં આપેલો છે, એનો મતલબ સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય એ વિષય હોવો જોઈએ. કોના મતે? તો માર્ક્સવાદના મતે. તેઓ દેશના આર્થિક અને તકનીકી વિકાસ માટે વિજ્ઞાન અતિ આવશ્યક છે. તેમજ સામ્યવાદની વિચારધારા સમજાવવા માટે ઇતિહાસ વિષયની પણ તરફેણ કરે છે. પ્રશ્ન મિત્રો બની શકે કે માર્ક્સવાદ સામ્યવાદની વિચારધારા સમજાવવા માટે કયા વિષયની તરફેણ કરે છે? તો ઇતિહાસ. સામ્યવાદની વિચારધારા સમજાવવા માટે માર્ક્સવાદ ઇતિહાસ વિષયની તરફેણ કરે છે. હવે જોઈએ મિત્રો આગળ, માર્ક્સવાદ અને અધ્યયન અધ્યાપન પદ્ધતિ. માર્ક્સવાદ અને અધ્યયન અધ્યાપન પદ્ધતિ. માર્ક્સવાદ રચનાત્મક તેમજ સર્જનાત્મક પર વિશેષ ભાર મૂકે છે. માર્ક્સવાદ શાના પર વિશેષ ભાર મૂકે છે કે રચનાત્મક કાર્ય કરો અને સર્જનાત્મકતા પર વિશેષ ભાર મૂકે છે. તેમજ પ્રયોગશાળા, કાર્યશાળા તેમજ યથાર્થવાદી શિક્ષણ પદ્ધતિ પર ભાર મૂકે છે. એના સિવાય વાત કરી છે મિત્રો કે પ્રયોગશાળા, કાર્યશાળા તેમજ યથાર્થવાદી શિક્ષણ પદ્ધતિ પર ભાર મૂકે છે. કોણ? તો માર્ક્સવાદ. જોઈએ મિત્રો આગળ, ખ્યાલ આવી ગયો છે. માર્ક્સવાદ અનુસાર શિક્ષક, માર્ક્સવાદ અનુસાર શિક્ષક કેવો હોવો જોઈએ? તો માર્ક્સવાદના મતે શિક્ષક સામ્યવાદી દર્શનથી પરિચિત હોવો જોઈએ. માર્ક્સવાદના મતે શિક્ષક સામ્યવાદી દર્શનથી પરિચિત હોવો જોઈએ. આ ઉપરાંત સામાજિક પરિવર્તન અને સામાજિક આંતરક્રિયાથી અવગત હોવો જોઈએ. એના સિવાય પણ વાત કરી છે મિત્રો, સામાજિક પરિવર્તન અને સામાજિક આંતરક્રિયા છે એનાથી પણ અવગત હોવો જોઈએ. માર્ક્સવાદના મતે શિક્ષક વર્ગવિહીન સમાજની રચનામાં સહાયક હોવો જોઈએ. માર્ક્સવાદના મતે શિક્ષક વર્ગવિહીન સમાજની રચનામાં સહાયક હોવો જોઈએ. વર્ગવિહીન સમાજ, મિત્રો ધ્યાન આપજો, ખાસ પ્રશ્ન બનવાની પૂરેપૂરી સંભાવના છે. ફરીથી જોઈ લઈએ, નજર ફેરવી લઈએ મિત્રો.
માર્ક્સવાદના મતે શિક્ષક સામ્યવાદી દર્શનથી પરિચિત હોવો જોઈએ. આ ઉપરાંત સામાજિક પરિવર્તન અને સામાજિક આંતરક્રિયાથી અવગત હોવો જોઈએ. માર્ક્સવાદના મતે શિક્ષક વર્ગવિહીન સમાજની રચનામાં સહાયક હોવો જોઈએ. હવે જોઈએ મિત્રો માર્ક્સવાદ અને શિસ્ત. માર્ક્સવાદ અને શિસ્ત. માર્ક્સવાદ કડક શિસ્તમાં માને છે મિત્રો. માર્ક્સવાદ કડક શિસ્તમાં માને છે. મિત્રો, પ્રશ્ન બની શકે, ધ્યાન આપજો ખાસ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. માર્ક્સવાદ કડક શિસ્તમાં માને છે. હવે જોઈએ માર્ક્સવાદ અને શાળા. માર્ક્સવાદ અને શાળા. માર્ક્સવાદના મતે શાળા અને સમાજ વચ્ચે ઘનિષ્ઠ સંબંધ હોવો જોઈએ. માર્ક્સવાદ વચ્ચે શાળા તેમજ સમાજ વચ્ચે શાળા તેમજ સમાજ વચ્ચે ઘનિષ્ઠ સંબંધ હોવો જોઈએ. તેમજ વર્ગવિહીન સમાજની રચનામાં શાળાએ અગત્યની ભૂમિકા ભજવવાની છે. તેના સિવાય વાત કરી છે મિત્રો કે વર્ગવિહીન સમાજની રચનામાં શાળાએ અગત્યની ભૂમિકા ભજવવાની છે. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ એમસીક્યુએસ પ્રશ્ન. ઘણીવાર આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. તો મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરીએ, ખાસ ધ્યાન આપજો. પ્રશ્ન એક, કયો વાદ માનવ પ્રકૃતિની અસાધારણ બાબતો પર વિશેષ ભાર મૂકે છે તથા માનવને ઈશ્વરની સર્વોત્તમ દેન ગણે છે? તો મિત્રો, આપણો જવાબ શું હોવો જોઈએ? આદર્શવાદ. કયો વાદ માનવ પ્રકૃતિની અસાધારણ બાબતો પર વિશેષ ભાર મૂકે છે તથા માનવને ઈશ્વરની સર્વોત્તમ દેન ગણે છે? તો જવાબ આવશે આદર્શવાદ. પ્રશ્ન નંબર બે, આદર્શવાદના પિતા તરીકે કોની ગણના થાય છે? આદર્શવાદના પિતા તરીકે કોની ગણના થાય છે? તો મિત્રો, જવાબ શું આવશે? પ્લેટો. આદર્શવાદના પિતા તરીકે પ્લેટોની ગણના થાય છે. જોઈએ મિત્રો પ્રશ્ન ત્રણ, આદર્શવાદીઓના મતે વિચાર અનંત અને અપરિવર્તનશીલ છે. આદર્શવાદીઓના મતે વિચાર અનંત અને અપરિવર્તનશીલ છે.
પ્રશ્ન ચાર, જેમ્સ રોસના મત મુજબ જેમ્સ રોસના મત મુજબ પદાર્થ ઇન્દ્રિયગમ્ય છે જ્યારે વિચાર ચિત્તગમ્ય છે. જેમ્સ રોસના મત મુજબ જેમ્સ રોસના મત મુજબ શું વાત કરી છે મિત્રો, ધ્યાન આપજો ખાસ. પદાર્થ ઇન્દ્રિયગમ્ય છે જ્યારે વિચાર ચિત્તગમ્ય છે. પદાર્થ ઇન્દ્રિયગમ્ય છે જ્યારે વિચાર ચિત્તગમ્ય છે. The Republic ગ્રંથના લેખક કોણ છે? The Republic ગ્રંથના લેખક કોણ છે? તો પ્લેટો. The Republic મિત્રો આવે તો ધ્યાનમાં લેજો ખાસ. તો એનો જવાબમાં શું આવશે? પ્લેટો. પ્લેટોનું ગ્રંથ છે the Republic. Okay મિત્રો, જોઈએ હવે આગળ. પૌરસત્યવાદી ભારતીય વિચારકોના મતે આદર્શવાદનું અંતિમ સત્ય કયું છે? બ્રહ્મ. તો આપણો જવાબ શું આવશે? બ્રહ્મ. પૌરસ પૌરસ્ત્યવાદી ભારતીય વિચારકોના મતે આદર્શવાદનું અંતિમ સત્ય કયું છે? બ્રહ્મ. પૌરસત્યવાદી ભારતીય વિચારકોના મતે આદર્શવાદનું અંતિમ સત્ય બ્રહ્મ. પ્રશ્ન સાત, આદર્શવાદના મત મુજબ જગતનો આધાર કયો છે? તો જવાબ શું હોવો જોઈએ મિત્રો? મન. આદર્શવાદના મત મુજબ જગતનો આધાર કયો છે? તો મન. પ્રશ્ન આઠ, આદર્શવાદ કયા મૂલ્યોનો સવિશેષ આગ્રહ રાખે છે? આદર્શવાદ કયા મૂલ્યોનો સવિશેષ આગ્રહ રાખે છે? તો આધ્યાત્મિક મૂલ્યો. આધ્યાત્મિક મૂલ્યો. તો આપણો જવાબ શું હોવો જોઈએ મિત્રો? આધ્યાત્મિક મૂલ્યો. આદર્શવાદ કયા મૂલ્યોનો સવિશેષ આગ્રહ રાખે છે? તો આધ્યાત્મિક મૂલ્યો. આદર્શવાદ અનુસાર જ્ઞાન પ્રાપ્તિની શ્રેષ્ઠ રીત કઈ છે? શાસ્ત્ર પ્રમાણ અને ગુરુમત પ્રમાણ. આદર્શવાદ અનુસાર જ્ઞાન પ્રાપ્તિની શ્રેષ્ઠ રીત કઈ છે? તો જવાબ આવશે મિત્રો શાસ્ત્ર પ્રમાણ અને ગુરુમત પ્રમાણ. જોઈએ આગળ.
પ્રશ્ન દસ, આદર્શવાદીઓ કોને શ્રેષ્ઠ ગણે છે? આદર્શવાદીઓ કોને શ્રેષ્ઠ ગણે છે? મિત્રો, આ પ્રશ્ન તમારા માટે જ છે. આનો આન્સર તમે કમેન્ટમાં લખજો. ચલો મિત્રો, હવે આગળ. મૂલ્યો એ લાંબા ગાળે સિદ્ધ થતા ધ્યેયનો પરિપાક છે, આ વિધાન કોનું છે? મૂલ્યો એ લાંબા ગાળે સિદ્ધ થતા ધ્યેયનો પરિપાક છે, આ વિધાન કોનું છે? તો મિત્રો, જવાબ આવશે બ્રુબેકર. શું જવાબ આવશે મિત્રો? બ્રુબેકર. મૂલ્યો એ લાંબા ગાળે સિદ્ધ થતા ધ્યેયનો પરિપાક છે, આ વિધાન કોનું છે? તો બ્રુબેકર. પ્રશ્ન બાર, આદર્શવાદનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? આદર્શવાદનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો આત્માનુભૂતિ. આદર્શવાદનો મુખ્ય ઉદ્દેશ આત્માનુભૂતિ. આદર્શવાદનો મુખ્ય ઉદ્દેશ આત્માનુભૂતિ. પ્રશ્ન તેર, આદર્શવાદી અભ્યાસક્રમનો મુખ્ય આધાર કયો છે? આદર્શવાદી અભ્યાસક્રમનો મુખ્ય આધાર કયો છે? શારીરિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ. આદર્શવાદી અભ્યાસક્રમનો મુખ્ય આધાર કયો છે? શારીરિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ. જોઈએ મિત્રો આગળ. આદર્શવાદ કઈ શિક્ષણ પદ્ધતિની તરફેણ કરે છે? આદર્શવાદ કઈ શિક્ષણ પદ્ધતિની તરફેણ કરે છે? તો આપણો જવાબ શું હોવો જોઈએ મિત્રો? કથન પદ્ધતિ અને સ્વાધ્યાય પદ્ધતિ. આદર્શવાદ કઈ શિક્ષણ પદ્ધતિની તરફેણ કરે છે? તો કથન પદ્ધતિ અને સ્વાધ્યાય પદ્ધતિ. આદર્શવાદી શિક્ષકનું કાર્ય શું છે? પ્રશ્ન પંદર, આદર્શવાદી શિક્ષકનું કાર્ય શું છે? તો આપણો જવાબ શું હોવો જોઈએ? ઉપરોક્ત બધા જ, એટલે કે બાળકનો આદર્શ ઉછેર કરવો, બાળકને ચિંતન મનનશીલ બનાવે, શિષ્યની સઘળી ચિંતાઓ દૂર કરવી. આદર્શવાદી શિક્ષકનું કાર્ય શું છે? બાળકનો આદર્શ ઉછેર કરવો, બાળકને ચિંતન મનનશીલ બનાવે, શિષ્યની સઘળી ચિંતાઓ દૂર કરવી.
પ્રશ્ન સોળ, આદર્શવાદીઓ કઈ પદ્ધતિને સમર્થન આપે છે? આદર્શવાદીઓ કઈ પદ્ધતિને સમર્થન આપે છે? તો વ્યાખ્યાન પદ્ધતિ. જવાબ શું આવશે મિત્રો? વ્યાખ્યાન પદ્ધતિ. આદર્શવાદીઓ વ્યાખ્યાન પદ્ધતિને સમર્થન આપે છે. પ્રશ્ન સત્તર, પ્રકૃતિવાદના પિતા કોણ હતા? પ્રકૃતિવાદના પિતા કોણ હતા? પ્રકૃતિવાદના પિતા કોણ હતા? તો આપણો જવાબ શું હોવો જોઈએ? જીન જેક રૂસો. પ્રકૃતિવાદના પિતા કોણ હતા? Jean Jacques Rousseau. Jean Jacques રૂસોની પ્રકૃતિવાદી વિચારધારા કયા પુસ્તકમાં વર્ણવવામાં આવી છે? The Emile. જીન જેક રૂસોની પ્રકૃતિવાદી વિચારધારા કયા પુસ્તકમાં વર્ણવવામાં આવી છે? તો આપણો જવાબ શું હોવો જોઈએ મિત્રો? The Emile. પ્રશ્ન ઓગણીસ, નિસર્ગવાદ મુજબ સૃષ્ટિનું અંતિમ સત્ય શું છે? નિસર્ગવાદ મુજબ સૃષ્ટિનું અંતિમ સત્ય શું છે? પ્રકૃતિ. નિસર્ગવાદ મુજબ સૃષ્ટિનું અંતિમ સત્ય શું છે? પ્રકૃતિ. પ્રશ્ન વીસ, પ્રકૃતિવાદનો ઉદ્ભવ કયા સમય દરમિયાન માનવામાં આવે છે? પ્રકૃતિવાદનો ઉદ્ભવ કયા સમય દરમિયાન માનવામાં આવે છે? તો જવાબ હોવો જોઈએ અઢારમી સદી. પ્રકૃતિવાદનો ઉદ્ભવ કયા સમય દરમિયાન માનવામાં આવે છે? તો આપણો જવાબ શું હોવો જોઈએ? અઢારમી સદી. પ્રશ્ન લાસ્ટ મિત્રો, નિસર્ગવાદ શિક્ષણની ફલશ્રુતિ તરીકે શાનો સ્વીકાર કરે છે? નિસર્ગવાદ શિક્ષણની ફલશ્રુતિ તરીકે શાનો સ્વીકાર કરે છે? તો આત્માભિવ્યક્તિ. આપણો જવાબ શું હોવો જોઈએ મિત્રો? આત્માભિવ્યક્તિ. નિસર્ગવાદ શિક્ષણની ફલશ્રુતિ તરીકે આત્માભિવ્યક્તિનો સ્વીકાર કરે છે. મિત્રો, આ મારો ટોપિક જો તમને યોગ્ય લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ઉપયોગી બની શકે. અને હવે આપણે ફરીથી નવા ટોપિકની સાથે નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.